આ કાળા વાદળો આ વખતે આટલા વહેલા કેમ આવી ગયા? હજી તો મારા બચ્ચાઓ નાના છે, એમણે હજુ બરાબર ઉડતા પણ નથી શીખ્યું.
ચીક્કી ચકલીએ ડરેલી નજરોથી આકાશ તરફ જોયું. કાળા ભમ્મર વાદળો આકાશ ઉપર ઘેરાઈ રહ્યા હતા. હવામાં કંઈક અજબ જ પ્રકારનો ડરનો માહોલ હતો.
મમ્મી, આ ઉપર આકાશમાં શું થઈ રહ્યું છે અને આ ભયાનક ગર્જના કોણ કરી રહ્યું છે?
આ તો વાદળો છે બેટા. મને લાગી રહ્યું છે કે આજે બહુ જ જોરદાર વરસાદ આવશે.
વરસાદમાં આપણને કંઈ થશે તો નહીં ને મમ્મી? મને તો બહુ ડર લાગી રહ્યો છે.
જુઓ બાળકો, મમ્મી છે ને બધું જ સંભાળી લેશે, પણ તમે બંને હલ્યા વગર ચૂપચાપ બેસી રહેજો.
એણે બોલી તો દીધું, પણ અંદરથી તેનો આત્મવિશ્વાસ ડગી ગયો હતો. ચીકી ગભરાઈ ગઈ હતી કે ક્યાંક કોઈ જોરદાર હવા બધું વિખેરીને નાખે.
પણ એનો આ ડર એ બચ્ચાઓને દેખાડે એવું બને ના હો. એ તો એમની મમ્મી હતી, એને એમને વિશ્વાસ આપવાનો હતો, ભલે પછી અંદરથી એ વિશ્વાસ ચકલીના હૃદયને ડરાવી રહ્યો હોય.
મમ્મી, જો આપણો માળો તૂટી ગયો તો આપણું શું થશે મમ્મી? શું આપણે મરી જઈશું?
આપણે કોઈની મદદ નહીં માંગીએ. જે થશે મમ્મી એકલી જ લડશે.
આવું કેમ મમ્મી? તું કોઈની મદદ શા માટે નથી લેતી મમ્મી?
ચીકીની આંખોમાં જૂના દિવસોની યાદો તરવા લાગી.
કારણ કે બધા લોકો સારા નથી હોતા અને જ્યારે જરૂર હોય ને ત્યારે જ ખરા ટાણે જ લોકો મોઢું ફેરવે છે.
એ વરસાદની રાત હજુએ એને યાદ હતી જ્યારે તેની પાસે ખાવાનું કંઈ નહોતું અને એ મજબૂરીમાં કાળુ કાગડા પાસે ગઈ હતી.
કાળુભાઈ, બચ્ચાઓ માટે થોડું ઘણું કંઈ ખાવાનું પડ્યું હોય તો આપો ને.
ઓહો, મહારાણી ભીખ માંગવા આવી છે. હવે યાદ આવી અમારી. ચાલ હટ અહીંથી, હું તણખલાની રાણીની મદદ નથી કરતો.
શું એક દાણો પણ નહીં આપો? મારા બચ્ચાઓ ભૂખ્યા છે.
તારા બચ્ચાઓની ભૂખ મારી જવાબદારી નથી. તને લાગે છે કે તું બહુ સમજદાર છે ને? હવે ભોગવ, જા.
એ દિવસનું મહેણું આજે તેના દિલને કોસી રહ્યું હતું અને એટલે જ આજે જ્યારે વરસાદી આફત સામે હતી ત્યારે પણ ચિક્કી કોઈની મદદ લેવાથી ડરી રહી હતી.
મમ્મી, કંઈ કરો, લાગે છે કે આ હવા તો આપણને ઉડાવીને લઈ જશે.
ધીરજ રાખો બાળકો, મમ્મી છે ને, બધું જ સંભાળી લેશે.
અને એ જ સમયે એક જોરદાર ઝાપટું આવ્યું અને માળો જોરથી હલી ગયો.
મમ્મી, જો આપણો માળો તૂટી ગયો તો આપણું શું થશે મમ્મી?
ડરો નહીં બાળકો, કશું નહીં થાય.
ચિક્કીનું સાહસ હવે તૂટી રહ્યું હતું, પણ એ તૂટવા દેવા માંગતી નહોતી. બહાર તોફાન પૂરેપૂરું ભયાનક બની ચૂક્યું હતું. વીજળીના ચમકારા, વાદળોની ગર્જના અને પવનના સુસવાટાથી આકાશ ગરજી રહ્યું હતું.
મમ્મી, મમ્મી, કંઈક તો કરો ને, મને ખૂબ જ ડર લાગે છે.
હું કંઈક તો કરીશ, હું છું ને.
એ મનમાં ને મનમાં બોલી રહી હતી, પરંતુ એના ખુદના શબ્દોમાં હવે ભરોસો રહ્યો ન હતો. એ જ વેળાએ પવનનું એક જોરદાર ઝાપટું આવ્યું અને આખો માળો એક બીજી ડાળી પર જઈ પડ્યો.
હવે શું મમ્મી? હવે શું કરીશું આપણે? આ વરસાદ અને આ તોફાન તો વધતું જ જાય છે.
મમ્મી, બોલ ને, ચૂપ કેમ છે? આપણે હવે ક્યાં જઈશું? શું હવે આપણે મરી જઈશું?
ચીકીએ આંખો બંધ કરી લીધી. એના અંદરનું તોફાન આનાથી પણ વધારે ઉગ્ર હતું.
હું ફરીથી નિષ્ફળ થઈ ગઈ. ના, હું આ વખતે તો હાર નહીં જ માનું.
પણ એની આંખોમાં કાળું કાગડાનું એ મેણું તરવા લાગ્યું.
તારા બચ્ચાઓની ભૂખ મારી જવાબદારી નથી. તને લાગે છે કે તું બહુ સમજદાર છે ને? હવે ભોગવ, જા.
હવે હું એ અપમાન ફરીથી સહન નહીં કરું. પણ આજે વાત મારા ઘમંડની નથી, મારા બાળકોની જિંદગીની છે.
ત્યારે ચીકી ટોની પોપટના ઘરે જવાનું વિચારે છે.
ટોની, કદાચ એ મારી મદદ કરી જાય. ગયા વખત તો કાગડાએ મને ટોકી હતી, પણ આ વખત પણ એવું થયું તો શું ફેર પડશે? બીજો હું પ્રયાસ નહીં કરું તો એ બે નાના બાળકને કોણ બચાવશે?
એ ડરી ગઈ હતી, પણ એ હાર નહોતી માનવા માંગતી.
ચાલ ચિક્કી, હવે ભયને મારી નાખ. હવે સમય છે તારી જીદને તોડવાનો.
ચીકી હવે ઉડી નીકળી. હવાએ તેને પાછી ધકેલી, પરંતુ હવે તે રોકાઈ નહીં. ટોનીના ઝાડ પર પહોંચીને એણે બૂમ પાડી.
ટોની, ટોની, સાંભળે છે કે?
ટોની બહાર આવ્યો અને ચીકીને જોઈને ચોંકી ગયો.
ચીકી, આવા તોફાનમાં કેમ આવવાનું થયું?
હું તૂટી ચૂકી છું ટોની. મારું માળો તૂટી ગયો. બાળકો કાપી રહ્યા છે. મારી પાસે હવે બીજો કોઈ રસ્તો નથી વધ્યો.
કહેવામાં વાર કેમ લગાડી? ચાલ, જલ્દી ચાલ, બચ્ચાઓને બચાવવાના છે.
હું ડરી ગઈ હતી ટોની. મને લાગ્યું કે તું પણ મારી ઉપર હસીશ.
દરેક જણ કાળું નથી હોતું ચીકી. બધા કંઈ હસવાવાળા નથી હોતા અને મદદ માગવી કંઈ શરમની વાત નથી. તારે જીવતા રહેવું છે ને, તો ભરોસો રાખતા શીખ.
ચીકી અને ટોની પોપટ બંને પાછા આવ્યા, પરંતુ ત્યાં પહોંચતા જ ચીકીએ જોયું કે માળો તેની જગ્યાએ નહોતો.
ચિંકુ, બિંકુ, ના ના, આ થઈ ન શકે. બાળકો, ક્યાં છો તમે? મારા કારણે મેં મોડું કરી નાખ્યું. હું કેવી માં છું, બાળકોને એકલા મૂકી દીધા.
ચીકી, ગભરાઈશ નહીં. તેઓ આટલામાં જ ક્યાંક હશે. આવો શોધીએ.
ના ટોની, એ તો ગયા. મારી હઠે મને મારા બાળકોથી અલગ કરી દીધી.
ત્યાં જ ટોનીની નજર પાણીમાં વહેતા એક માળા પર ગઈ.
ચીકી, જો તો, ત્યાં પૂરના પાણીમાં કંઈક તણાઈ રહ્યું છે.
મારો માળો, એ મારો માળો છે.
એમાં કદાચ મારા બચ્ચા પણ. કોઈ બચાવો, કોઈ મારા બચ્ચાઓને બચાવો.
ચીકી ચીસો પાડતી ઉડી ત્યારે ટોનીએ કહ્યું,
ચીકી, ઊભી રહે, આમ નહીં જઈશ, તું પણ તણાઈ જઈશ.
હું નથી ડરતી ટોની. જો મારા બચ્ચાઓને કંઈક થયું તો હું મારી જાતને કદી માફ નહીં કરી શકું ટોની. હું એક ખરાબ માં છું. મેં એમને એકલા છોડી દીધા, મારા કારણે જ.
ચૂપ થઈ જા ચીકી, તું માં છે અને માં કદી હારતી નથી. રડવાથી નહીં, લડવાથી બચ્ચા પાછા મળશે. તું ઊભી રહેજે, હું જોઈને આવું છું.
ટોનીએ ઊંચી ઉડીને પાણીમાં વહેતા માળા પાસે જઈને જોયું.
ચીકી, આ તો તારો જ માળો છે, પણ તેમાં બચ્ચા નથી.
શું મતલબ, બાળકો નથી? તો પછી ગયા ક્યાં?
લાગે છે કે એ ક્યાંક ચાલ્યા ગયા છે. હવે આપણે એમને શોધવા પડશે.
બચ્ચાઓને શોધવા માટે બંને ઉડે છે.
ચિંકુ, પિંકુ.
બોલો બેટા.
મમ્મી અહીંયા છે.
પરંતુ કોઈ જવાબ ના મળ્યો. ત્યારે ટોનીની નજર કાળુ કાગડાના ઘર પર પડી.
ચીકી, તને ખબર છે આ જગ્યા કોની છે?
આ તો કાળુ કાગડાનું જૂનું ઘર છે.
ચાલ જોઈ લઈએ. જો બાળકો ક્યાંક હશે તો આટલામાં જ ક્યાં થશે.
કાળો કાગડાના ઘર પાસે ગયા એ જ વખતે એમને અવાજ સંભળાયો.
અમને છોડી દો, અમે કંઈ નથી કર્યું.
ટોની, સાંભળ, આ અવાજ તો પિંકુનો છે.
બંધ થઈ જાઓ બચ્ચાઓ, નહીતર કાચા ને કાચા ચાવી જઈશ.
બંને કાળુ કાગડાના ઘરમાં જાય છે.
તે મારા બચ્ચાઓને
<laughs> ઉઠાવી લાવ્યો છું. કેમ તણખલાની રાણી, હવે શું કરીશ? મદદ માંગીશ, રડીશ કે બસ ત્યાં જ બેસી રહીશ?
એમને પાછા આપી દે કાળિયા, નહીં તો હું તને છોડીશ નહીં.
બચ્ચા તારા હાથથી લઈ લઈશું કાળિયા. તું તારા મનમાં સમજે છે શું? અમે તને છોડીશું નહીં.
તો આવો ને, બંને મળી જોઈ લો કોણ ઉડે છે અને કોણ નીચે પડે છે.
બચાવ કાર્ય શરૂ થઈ ગયું. ચીકી અને ટોની બંને જુદી જુદી દિશામાં ઉડીને કાળુ કાગડાની પાછળ પડ્યા.
છોડી દે એમને કાળિયા.
છોડવાનું કહો છો ને, તો લો છોડી મૂક્યા.
ચીકી ઉડીને ફફડાટમાં એમને પકડી લે છે.
નહીં.
કાળો ચીસ પાડે છે, પણ હવે મોડું થઈ ગયું હતું.
ટોનીએ ઝપટો મારી કાલુને ધકેલી દીધો. એ પૂરના પાણીમાં તણાવા લાગ્યો.
મારા બચ્ચા, મારી જાન, તમે ઠીક છો? તમે બંને જીવતા છો.
અમને લાગ્યું કે હવે અમે નહીં બચીશું.
મને લાગ્યું કે હવે હું તમને બચાવી નહીં શકું.
આ મને બચાવી લો, હું ડૂબી રહ્યો છું.
અમે તને શા માટે બચાવીએ? તે જે કર્યું છે ને સારું નથી કર્યું.
મારી ભૂલ થઈ ગઈ, હવે કદી નહીં કરું.
ઓ ઓ.
ટોની જાય છે અને કાળુ કાગડાને બચાવી લે છે.
Thank you Tony, મને બચાવવા બદલ.
તે જે કર્યું છે ને તેની કોઈ માફી નથી. તારે હવે આ જંગલ હંમેશા માટે છોડવું પડશે.
ઠીક છે ચીકી, હું હંમેશા માટે જઈ રહ્યો છું. હું કદી પાછો નહીં આવીશ.
અને પછી કાળો કાગડો ઉડીને ચાલ્યો જાય છે.
ચાલ, હવે ઘેર જઈએ. મારો માળો હવે તારો છે. હવે તને કોઈ હેરાન કરશે નહીં.
બધા ટોનીના માળામાં આરામ કરતા હતા. બહાર વરસાદ બંધ થઈ ગયો હતો. તોફાન હવે થંભી ચૂક્યું હતું. વિડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવો.